સુવર્ણ કૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ કપડવંજ આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન વિશાળ શ્રેણી સાથે ઉચ્ચી મજૂરી અને પ્રમાણિત ઘરેણા ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ આપની એક વારની મુલાકાત કાયમી સંભાળનું બની રહેશે તો અવશ્ય પધારો સુવર્ણ જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ મીના બજાર કપડવંજ બાયર તાલુકાના હાઠીપુરા ગામે કુતરું કરડવાની બાબતે થયેલો ઝઘડો પોલીસ મથકે પહોંચ્યો બાયર હાઠીપુરા ગામે કુતરું કરડવાની બાબતે ઝઘડા સ્વરૂપ લઈ લીધું બાયર તાલુકાના હાઠીપુરા ગામે એક જ ફળિયામાં રહેતા ઠાકોર અને પટેલ સમાજ વચ્ચે કૂતરો કરડવાની બાબતે શરૂ થયેલા ઝઘડાને જાતિવાદી રંગ આપવાની કોશિશ કરવામાં આવતા મામલો છીવટી પોલીસ મથકે પહોંચ્યો હતો ઠાકોર સમાજના લોકોને પૂછતા તેમણે જણાવ્યું હતું કે રખડતું કૂતરું આવતા જતાં લોકોને કરડતું હતું જ્યારે પટેલ સમાજના લોકોએ તે કૂતરાને અમારું પાલતું કૂતરો સમજી ઝઘડો કર્યો જ્યારે સાહેબ પટેલ સમાજના યુવાને જણાવ્યું હતું કે ખરેખર કૂતરો આવતા જતા લોકો પર ભસીને હુમલો કરતો હતો અને લગભગ પંદરથી વીસ લોકોને આ કૂતરાએ આંચકા ભરતા સારવાર લેવી પડી હતી જેથી ગુસ્સે ભરાયેલા રહીશોએ કુતરાનો નિકાલ કરવાનો મનસૂબો બનાવી કૂતરાને હાકી કાઢવા માટે ગયા હતા ત્યારે ફળિયામાં રહેતા ઠાકોર પરિવાર હુમલો કરવા આવ્યા તેમ સમજી બેઠા અને ઝઘડાનું સ્વરૂપ ઊભું થયું રિપોર્ટર ભૂપેન્દ્ર સિંહ ઝાલા બાયડ सोलंकी चंपा बेन अर्जुन सिंह આગળ શું બની તું આ કારણ કે એ લોકો પેલા આયા હુમલો કરીને તો કુતરું રસ્તામાં બેલું હતું અમારું પારેલું નતું એ ફરતું પ્રાણી હે કારણ કે બધા ખાવા રોટલો બસકો ખાવા જાય અને લીમડા તરફ રહે અત્યારે ત્રણ કુતરો કાયમી નો વહેજો પેલા આયા એક ભાઈ આયા ભાવિન ભાઈ અને બાવેશ ભાઈ આયા તો અમારા તો પુરુષો બધા અમારા ઘરવાળા પેલા સિંહ વકીલના તો રહોડું હતું તો જેલા હતા ભાઈ રસોડો ખાવા બનાવતો અને એક બૈરીનો બાળકો લઈને આવ્યો પૂડાઈને એ પગ ખાટલા પર મૂકીને ઊભી લીધી પેલા ભાઈ ભાવીનભાઈ ને ભાવેશ ભાઈ વાત કરતા એ લોકો કે તમારું કૂતરું અમને કઈ ગયું આ મારી નાઇટી ફાડી નાખી તો એમને મી એ જવાબ આવ્યો હું પોતે જ હાલ્યો કે ભાઈ કૂતરું કડતું હોય તો તમે પથ્થર મારો કર્યો હ મારું નહીં ફરતું પ્રાણી કૂતરું હો તો તમે તો એ ખયા નહીં ભાઈ આ છે લડે ઝઘડો કરો છે ને માટે તમને કૂતરું વારંવાર મચકો ફરવા આવો અને તમે એ અમારું હોય આ રખડતું આવો ને રોટલો બસ નાખ્યો ને ફરીઓમાં જ મારે તો હોદી આવ ડેરી બાજુ જતું હોય ફરતું ગમતો તો તમે એને મારી નાખો અમારું નહીં એમ એમને કહ્યું સતો એ વારંવાર તો એ ફરીથી ભાઈ આપણો ભાવિનભાઈ આવ્યા તે અમારા અહીં વિનુભાઈના બાયણામાં ગાડું હતું એનો આડો કાઢી લાયા અનુપસે પછી એ કૂતરાને માપજોડ કરે એટલે આમાં સ્નેહલભાઈ આયા શિક્ષક એમણે પણ આડો લઈને જમ જમ ફળીઓવાળોનો આડો મળ્યો એમ એ લોકો આડો લેન આવ્યા તો હા અને હું લોકો કર્યો મારા પુરુષો ગેર હતા નહીં કોઈ એમનો ફોટો પણ પાડી શકે એવા નહોતા સતોય એમના મી હાથ પણ પકડ્યા કે ભાઈ તમે શાંતિ રાખો અમારો સોરો બુમો પાડું મારા છોકરોને વાજી જ તો છોકરો મરી જ હોય કૂતરું કોઈ અમારું નહો રખડતું પ્રાણી હે એનું તો તમે મારી નાખો છેતરે પારે ફરતું હોય ડેરી બાજુ આવતું હોય તો તમે મારી નાખો પણ આવું તમે નહીં કરો મારો છોકરો ચીહો પાડ સતોય એ લોકો મળ્યા નહીં અને હુમલો પચાસથી સાઠ જણનો હતો તે એ લોકો એટલો રોડ અમે એ લોકોને પગે પણ નથી લાગ્યો એટલું અમે ચીલવાડા કર્યા છતોય ના મન્યા અને એડે કોકને લાતે મારવા જ હોય કોઈક પાટું મારવા જોઈએ અને મારો બે છોકરો હુઈ રહેલો એ લોકો ભાઈ પગ ઉપર ખાટલા પર મૂકીને મારા છોકરાના ઘરવાડી હતી સતોએ એ લોકોએ રાજુભાઈ કોંતિભાઈ ખાટલો ઉલાડીને હેલો લીમડા તરફ પોક્યો તો છોકરો હેલી મોટર પર પડે એટલું એમણે તોફાન કર્યું એ હારું મોટા એ એમના વડીલો હતા હાથે તો એમણે એમના કહ્યું કે ભાઈ તમે જપો છોકરોને વાજી જહો તો છોકરો મરી જહી એમની એક હિરેન પટેલ એ શિક્ષક હતા એ પણ એક બેને અત્યારે નહીં એમ ન પણ પાટું મારવા આવ્યા હતા એ વાગ્યું કે ના વાગ્યું એ મને ખબર નથી પણ પાટું મારવા આવેલા પછી એક ભાવિનભાઈ શિક્ષક પશુ નોમ તો છે પશુ જગદીશભાઈ જીવનભાઈ કિરણભાઈ ભાઈચંદભાઈ એવા બધા ઘણા પશુ આપણો નિશિતભાઈ અમૃતભાઈ પટેલો બધા જ હતા એમ આખી ફળી ના કોઈ બાકીની રાજેન્દ્રભાઈ કોંતિભાઈ બધા પણ કોઈ એમ ના કહી કે ભાઈ સારું છોકર મત બીજા હો તો તમે શોંતિ રાખો કૂતરું બહાર કાલે આધાની તો કાલે નીકળે અમારું નહોતું સતો એ બાયણામાં મારવા આવ્યા તો ઘર ખુલ્લો હતો બાયણો તો કહે જાય તો એને આપણા બહાર નીકળે આધાની તો કાલે નીકળે તો મારી નાખશું એમણે મહિના પહેલાં હું લોક કર્યો પણ રખડતું કૂતરું પ્રાણી બધા રખડો રોટલો ખાઈને હીરો ભારતો બેહવા આવો એમનો વંડા છીએ અમારા કોઈ અમે પૈસાવાળા નથી તો અમે વંડા બનાવી ખુલ્લી જગ્યા બહાર એટલે કૂતરું ક ગમે તે ઢોર ક કોઈ ફેરિયા આ તમે જો તો અત્યારે આવેલા કોઈ ચપટી દોણા માટે આવેલો અહીં તો એ પણ હીરા બહેન જો અહીં સંતોષ માની તો અમે એમનો કૂતરાને અમે તેમના અમારું પોતાનું હોય તો અમે મારી નાખીએ

આ બધા વિડીયો જોતા પછી એક પત્રકાર અમારો ઇન્ટરવ્યુ લેવા આવ્યા એટલે અમે અમને રજૂઆત કરી કે અમારી ઉધાણ ફરીમાં એ ભાઈ કુતરું પહેલું જ છે અને એ કુતરું અવારનવાર દરેક લોકોને હેરાન કરે છે એક વર્ષથી અને એ દિવસે પણ ત્રણ જણનું કુતરું કર્યા પછી અમે એ કૂતરાને દૂર કરવા માટે કે ભાઈ તમે આ કુતરાને દૂર કરવાની આમ વારંવાર ઘડીએ ઘડીએ દરેક વ્યક્તિને કરડો છો અને કોઈ કૂતરાની કોઈ જ્ઞાતિ હોતી નથી અને ખોટું આખા ગામમાં દરેક સમાજ જ લઠીપુરામાં અને એ પણ એ લોકો પણ અમારા ઘરના સભ્ય જેવા જ છે અને અમારી ફરીના જ છે છતો પણ જો તમે એ કૂતરાને દૂર કરવાનું કહેવા જતા પણ સામે થતા હોય અને ઉપરથી હુમલો કર્યો છે એ કેટલા અંશે વ્યાજબી છે એટલે આમાં કોઈ જ્ઞાતિ વિષય વાત જ નથી આવતી કૂતરું કોઈ જ્ઞાતિ જોઈને કરડતું જ નથી એ યોગ્ય જ નથી આમ કૂતરાને દૂર કરવાનું કહેવા વારંવાર ગયેલા છીએ છતો પણ માનતા નથી આમ અમારો કોઈ એવો ઇન્ટેન્સ નથી અમારો તો કૂતરા સાથે જ પ્રશ્ન છે બીજા અન્ય કોઈ વ્યક્તિ સાથે અમારો કોઈ લેવા દેવા નથી અમારો એક જ પ્રશ્ન છે કે કૂતરું હટવું જોઈએ બસ એનો જે નિકાલ થતો હોય એ કરવો યોગ્ય છે બાકી દરેક વ્યક્તિના કૂતરું કરડ જ છે અને અવારનવાર પંદર વ્યક્તિઓ ઓલરેડી કરી ચૂકેલું છે એ કૂતરું શું કરે છે બધાને કરડ છે અને પાછળ પડે છે બરાબર ઘડિયાના અમે બધા પટેલ સમાજ ને ઠાકોર સમાજના મિત્રો કાયમથી ગારાઈએ છીએ ભાઈ શંકરભાઈ ને અર્જનભાઈ લવલેશભાઈ બધા કાયમ ભેગા રહીએ છીએ પ્રશ્ન છેલ્લા છ સાત મહિનેથી આ કૂતરાનો આતંક વધતો ગયો આ કૂતરું વચનતાનું બાઇક લઈને આવતા હોઈએ તો આપણી ઉપર કૂદી પડે કાં તો ભજનની બહેનો હોય દૂધ ભરવા જતી બહેનો હોય તો એમની પાછળ દોડે અને લગભગ પંદર જણાના કૂતરું કરડ્યું છે અને છેલ્લા બે મહિનામાં વધારે આ કૂતરું હડકાવ્યું થયું હોય ને માનવ પક્ષી એ રીતે આ કૂતરાએ સ્વરૂપ લીધું એટલે એ દિવસે પહેલાં ભાવિનભાઈને કરડ્યું તો ભાવેશભાઈ કહેવા ગયા તો ભાવેશભાઈને કરડ્યું હું કહેવા માટે ગયો તો મનીએ કરડ્યું અને ફરીથી મારા ઉપર હુમલો કરવા માટે કૂતરું આવતું હતું એટલે અમે બચાવ માટે લાકડી લઈ અને કૂતરાને વગાડવા ગયા બાકી આમાં બધાએ કાયમ જોડે રહીએ છીએ કોઈ પટેલ સમાજ કે ઠાકોર સમાજનો કોઈ પ્રશ્ન જ નથી બરાબર પણ પ્રશ્ન કૂતરાનો છેલ્લા બે દિવસથી એમણે કૂતરાને ક્યાંક મૂકી આવ્યા છે તો એકદમ શાંતિ છે ફળિયામાં બરાબર આ વસ્તુ એમણે પેલા જો કરી હોત ને તો આ પ્રશ્ન જ ના પેદા થયો હોત આટલી અમારી વાત છે મારું નામ પટેલ ભાવિકુમાર નથી ભાઈ છે ગત રોજ સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ જોવા મળી રહ્યો છે જે સત્ય ઘટનાથી તદ્દન વિપરીત છે હવે જે ઘટના બની એ ઘટનામાં પ્રથમ મારા જોડી બની તો હું જ્યારે રાત્રે લગભગ એક પાંચ બે હજાર પચીસ ને લગભગ સાડા આઠ વાગે હું મારા ઘરેથી મારા દાદાને ખબર લેવા જતો હતો ફળિયામાં પ્રવેશતા જ આ જે આમનું જે અર્જનભાઈ છગનભાઈનું ઘર છે ઘરમાં એમનું પાળેલું કુતરું છે એ પાળેલું કુત્રનો ત્રાસ લગભગ છ થી સાત મહિનાથી ચાલે છે એ કુતરું જે રસ્તે આવતા જતાના કરડવા બસવા જાય છે એ દિવસે મારા જોડે હું જતો હતો એટલે કૂતરું ભસતું હતું એટલે હું ઊભો રહી ગયો મારા જોડે વિજયભાઈ ઉર્ફી લવલેશભાઈ હતા મને એમ કે આ માલિક છે એટલે કૂતરું ભસવું બંધ થઈ જશે પણ અચાનક મારા પર કૂતરાએ હુમલો કર્યો અને મને બચકું ભરી દીધું ત્યારબાદ મેં મારી મદદ માટે મેં ભાવેશભાઈને બોલાવ્યા તો ભાવેશભાઈને પણ એ અમે સમજાવવા ગયા કે આ કૂતરાને તમે બાંધી રાખો

વાગેલી છે અનેક સ્નેહલભાઈને પણ વાગેલી છે તો એ એ તમે એનો વિડીયો જોજો એટલે તમને પણ ખ્યાલ આવશે આમાં અમારે કોઈ જ ઠાકોર અને આથી સાથે કોઈ જ લેવા દેવા નથી અમે ઉડતા તો અમે હળીમળીને રહીએ છીએ ઇવન રવિવારે અમારા ગામમાં બાલ સંસ્કાર કેન્દ્ર ચાલે છે એમના જ ઘરના બાળકો મંદિરમાં આવે છે એમને નિઃશુલ્ક આ ફરીથી બોલું છું નિઃશુલ્ક એમને

લગભગ આઠ ને બાવન બાવન મિનિટે અમે ફરિયાદ કરી ઘટના બની છે આઠ ને ત્રીસે અને પોલીસને અમે જાણ કરી આઠ બાવન અમે જો સાચા હોઈએ તો અમે પોલીસને જાણ કરી એ એમ કહેવાય છે કે સો નંબર પર તો પોલીસ અમારું સાંભળે સો નંબર પર ડાયલ કરો તો એવું નથી જોતું કે આ ધનવાન છે ગરીબ છે આ ઠાકોર છે પટેલ છે એવું કશું નથી જોતું તમે જો નિષ્પક્ષ હોય તો પહેલાં સો નંબર પર ફરિયાદ કેમ દાખલ